મ્યુઝિકના સથવારે સાહેબ શ્રી હૃદયના ભાવથી સન્માન કરીએ.
અને સૌરાષ્ટ્રના સાવજના સંતાન, જેતપુરના ધારાસભ્ય, અને એમને પણ કાલે વટ પાડી દીધો ભાઈ.
સંઘાણી સાહેબે મજબૂત રીતે મારી સાથે ઊભા રહી અને વટભેર આ ઇફકોની અંદર પહોંચાડવામાં પણ સંઘાણી સાહેબે ખૂબ મદદ કરી છે. એમનું પણ ઋણ ક્યારેય હું ભૂલી શકું એમ નથી.
સૌરાષ્ટ્રમાં ઇફકો ચૂંટણીના વિવાદ વચ્ચે અમરેલી શહેરમાં દિલીપ સંઘાણીના એક્યોતેરમાં જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. જન્મદિવસ નિમિત્તે દિલીપ સંઘાણીના સાત દાયકાના જીવન સફરનો અભિવાદન કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં ભાજપના અનેક દિગ્ગજ નેતાઓ એક મંચ પર જોવા મળ્યા. ત્યારે ઈફ્કોની ચૂંટણી વિવાદ વચ્ચે મંચ પરથી આરસી ફળદુ બોલ્યા,
જાહેર જીવનનું ક્ષેત્ર એવું છે, લપસણી ધરતી, સેવાળી ધરતી છે, અને ત્યાં પોતાની જાતને સાચવીને કાબૂમાં રાખવી અત્યંત દુષ્કર જેવું છે.
તો સામે જયેશ રાદડિયાએ જણાવ્યું,
ભલે આજે એક વિઠ્ઠલભાઈની છત્રછાયા નથી, પણ એક બાપ તરીકેનો સંબંધ નિભાવી અને જ્યાં જરૂર પડી ત્યાં મને કાયમી સાથ અને સહકાર કાયમી આપ્યો છે.
આ કાર્યક્રમમાં ગુજરાતના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ, કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા, આરસી ફળદુ, જેતપુરના ધારાસભ્ય જયેશ રાદડિયા, નારણ કાછડિયા, ડોક્ટર ભરત કાનાબાર સહિતના નેતાઓ એક મંચ ઉપર જોવા મળ્યા અને મોડી રાત સુધી આ કાર્યક્રમ યોજાયો હતો. Bureau report, Divya Bhaskar.
Share and download કરો Divya Bhaskar app.